નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ સત્તર નવ બે હજાર પચીસ બુધવારનું પંચાંગ અને બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ સત્તર નવ બે હજાર પચીસ બુધવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, દક્ષિણાયન શરદ ઋતુ, ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ એટલે વદ પક્ષ, શાસ્ત્રાર્થમાં એકાદશીનું શ્રાદ્ધ, ઇન્દિરા એકાદશી. તિથિ જોઈએ તો તિથિમાં બુધવાર અગિયારસ, તારીખ ત્રેવીસ કલાક ચાલીસ મિનિટ સુધી અગિયારસ, ત્યાર પછી બારસ. નક્ષત્ર જોઈએ તો પુષ્ય નક્ષત્ર અહોરાત્ર છે. પરિત જોઈએ તો પરિત બાવીસ કલાક પંચાવન મિનિટ સુધી, ત્યાર પછી શિવ. કરણ જોઈએ તો કરણ બવ અગિયાર કલાક અઠ્ઠાવન મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો કર્ક રાશિ આવે, ડ હ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છ કલાક પાંત્રીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો છ કલાક અડતાલીસ મિનિટ સુધી. તો હવે આપણે બારે રાશિઓનું ભવિષ્ય જોઈએ. જેમ કે તારીખ સત્તર નવ બે હજાર પચીસ બુધવારનું બારે રાશિ, જેમ કે મેષથી મીન માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી પર આધારિત પડતી કાંઈક અલગ હોઈ શકે છે. તો મતે તારીખ સત્તર નવ બે હજાર પચીસ બુધવારનું બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ, તેમનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ મેષ રાશિમાં શુભ છે. જેમ કે આજે તમને ધન લાભના યોગો છે. આજે તમારા પરિવારમાં સુખ શાંતિ પણ રહેશે અને આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવી જરૂરી રહેશે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ વૃષભ રાશિ અત્યંત શુભ છે. જેમ કે આજે તમને આત્મવિશ્વાસમાં વધારો પણ થશે. આજે તમારા વ્યક્તિત્વ પણ તમારું નિખરશે અને આજે તમારા રોકાયેલા કાર્યો પણ પૂર્ણ થશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ઘ મિથુન રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે આજે તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે અને આજે તમારે અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો અને આજે તમારે માનસિક ચિંતા પણ આજે તમારી રહી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિ માટે પણ શુભ છે. જેમ કે આજે તમને આવકના નવા સ્ત્રોતો મળી શકે છે અને આજે તમારા સમાજમાં તમારું માન સન્માન પણ વધશે. આજે તમારા મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિ માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે. આજે તમને નોકરીઓમાં પણ પ્રમોશન મળશે અથવા સારો લાભ પણ મળી શકે છે અને આજે તમારા અધિકારીઓનો સહયોગ પણ તમને મળશે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ જેમ કે શુભ છે. જેમ કે આજે તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળશે અને આજે તમારા ધાર્મિક કાર્યોમાં પણ રુચિમાં વધારો થઈ શકે છે અને આજે તમને લાંબી મુસાફરી પણ લાભદાયી રહેશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે આજે તમને અચાનક ખર્ચ આવી શકે છે અને આજે તમારે વાહન ચલાવવામાં સાવધાની રાખવી જરૂરી રહેશે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કાર્યોમાં પણ તમને સફળતાઓ મળશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં વ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે આજે તમારે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારા આરોગ્યની કાળજી લેવી પણ જરૂરી છે અને આજે તમારે બિનજરૂરી ચિંતાઓથી પણ દૂર રહેવું જરૂરી છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ જેમ કે અત્યંત શુભ છે કે આજે તમારે સંતાન સંબંધિત શુભ સમાચારો તમને મળશે. આજે તમારા પ્રેમ સંબંધો પણ મજબૂત થશે અને આજે તમારો શિક્ષણ ક્ષેત્રે પણ તમને સફળતાઓ મળી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમને જમીન મિલકત સંબંધોમાં અથવા તમારા કાર્યોમાં તમને પ્રગતિ થઈ શકે છે. આજે તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ મીન રાશિવાળા માટે સામાન્યથી શુભ છે. જેમ કે આજે તમારે ટૂંકી મુસાફરી તમારી લાભદાયી રહી શકે છે. આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે અને આજે તમારા પરાક્રમ અને ઉત્સાહમાં પણ વધારો થઈ શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. અને હા, ખાસ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી પોતાની વ્યક્તિગત જન્મકુંડળી ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર મિત્રો, તારીખ સત્તર નવ બે હજાર પચીસ બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.